નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાનું છે કે કેન્દ્ર સરકારે જે નવું બજેટ બહાર પાડ્યું એ બજેટોમાં બજેટમાં ખેડૂતને ફાયદો કે નુકસાન. આમ જોઈએ તો કે બજેટ જે છે એ સામાન્ય જનતાથી લઈ, ઉદ્યોગપતિથી લઈ અને મજદૂરથી લઈ અને નાના મોટા દુકાનદાર કે જે કંઈ યુનિટ છે એ બધાયને આવરી લેતું બજેટ હોય છે. પણ ખાસ કરીને ખેતી વિશે એટલે ચર્ચા કરવામાં આવે છે કે ભારત દેશનો મોટામાં મોટો વ્યવસાય હોય તો એ ખેતી છે. ખેતી સાથે સિત્તેર ટકા પબ્લિક ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ જોડાયેલી છે અને આ વ્યવસાય એવો છે કે કે મેઇન રો મટીરિયલ પ્રોડક્શન માટે જો પૂરું પાડતું હોય તો એ ખેતી છે. ત્રીજું આમ જોઈએ તો કે ખાધા ખોરાકી તરીકે પણ જો ફૂડ તરીકે જો મેઇન સોર્સ હોય, પછી ફળ ફળાદી, શાકભાજી કે અનાજ કઠોળ કે તેલીબિયા, આ બધામાં ખેતીનો એક મેઇન સોર્સ પહેલેથી રહેલો છે અને જીડીપીમાં પણ સતત એનો ઘણો બધો મહત્ત્વનો ફાળો હોય છે. હવે આ વખતે જે બજેટ જોઈએ કે કે ટોટલ બજેટનું જે કદ છે એ પચાસ લાખ કરોડનું છે, જે ગઈ સાલ હતું એ સુડતાલીસ લાખ કરોડનું હતું. એટલે જે બજેટનું કદ છે એ પણ એવરેજ પચાસ લાખ કરોડનું, એટલે ગઈ સાલથી થોડું ઘણું વધારે છે. પણ આ બધું જે બજેટ છે એમાંથી ફરતી બાજુથી જે આપણે જે ટેક્સ હોય, ડ્યુટી હોય કે જે કાંઈ જીએસટી હોય એમાંથી કલેક્શન આવતું હોય છે. અને સામે જે બધું છે કે કોઈ સહાયમાં છે, યોજનામાં છે, પગારમાં છે કે એમાં ફળવાતું હોય છે. તો હવે કયા ક્ષેત્ર ક્ષેત્રમાં કેટલું ફાળવવાનું છે, કેટલું ઓલું છે એની વાત કરીએ તો મહત્ત્વનો પહેલો જ મુદ્દો જોઈએ તો કે કે જે ઇન્કમ ટેક્સ સ્લેબ, એટલે કે વ્યક્તિગત જે કે પહેલાં અઢી ત્રણ લાખ પાંચ લાખ સુધીની જે કે આપણે ઇન્કમ ટેક્સ બાદ હતો અને ઉપર ત્યાં પછી હોય તો દસ ટકા, વીસ ટકા, ત્રીસ ટકા એ રીતે ટેક્સ ભરવાનો થતો. હવે એમાં છેલ્લા જે બજેટમાં જોઈએ તો કે છેલ્લા પાંચ વર્ષથી એ સ્લેબ ઊંચો કરતાં કરતાં અત્યારે બાર લાખ રૂપિયા સુધીની જો આવક હોય તો એમાં આપણને ટેક્સમાંથી મુક્તિ મળે છે. એટલે કે ચાર લાખ સુધી ઝીરો ટકા હોય, ત્યાર પછીનું આપણું કોઈ સેવિંગ હોય કે ઇન્વેસ્ટમેન્ટ હોય એમાં પણ આપણને બાદ મળતું હોય છે. એટલે કે એ એક સ્લેબ વધાર્યો. એમાં આમ જનતાને એટલે કે જે ટેક્સ પેયર છે કે મીડિયમ રેન્જના જે કે ટેક્સ પેયર છે કે જે આઠ લાખ, દસ લાખ, પાંચ છ લાખ રૂપિયાની જે વાર્ષિક આવક છે એ એ જે કરદાતાઓ છે એને મોટો એવો ફાયદો થાય. હવે વાત કરીએ કે બીજું જે આવે છે કૃષિને લગતું, તો એમાં સીધું જોવા જઈએ તો કે જે ત્રણ લાખ રૂપિયાનું જે પાક ધિરાણ આપવામાં આવતું હતું વ્યાજ માફીવાળું, એ જે પાક ધિરાણ છે એ ત્રણ લાખનું પાંચ લાખ કરવામાં આવ્યું છે. હવે આનાથી બે વસ્તુ છે, ફાયદો પણ છે કે જે ખેડૂતો યોગ્ય રીતે એ નાણાંનો ઉપયોગ કરી અને ખેતીમાં જો ઉપયોગ કરે તો એમાં ફાયદો થાય છે.
પણ એ જ નાણાંનો ખેતી સિવાયના વ્યવસાયમાં કે કે બીજે ક્યાંય વપરાશમાં ઉપયોગ થાય, જેમ કે મકાનનું રિનોવેશન છે કે બીજું કંઈ વસ્તુ છે કે કે લગ્ન પ્રસંગમાં છે અથવા શહેરમાં કંઈ રોકાણ માટેનો જો ઉપયોગ કરવામાં આવે તો એમાં નુકસાન એવું છે કે જ્યારે બીજા વર્ષે નવા જૂનું કરવાનું હોય ત્યારે ભરવા માટેની જોગવાઈ રહેતી નથી. ઘણી વખત એવું પણ બનતું હોય છે, એવી પણ કોમેન્ટ આવતી હોય છે કે ભાઈ વગર પૈસે ભરે ઝીરો ઓલો નવા જૂનું થઈ જવું જોઈએ. પણ ખાતાકીય અથવા આંકડાકીય માહિતી અનુસાર એવું હોય કે કે એક વખત તમારે એમાં ભરી અને ઝીરો ઝીરો કરવું પડે અને ત્યાર પછી એનું કેશ વિડ્રો કરી અને ઉપાડવું પડે, એટલે કે જમા અને ઉધાર કરાવવું પડે. આના માટે આમ જોઈએ કે ત્રણ લાખથી પાંચ લાખ જે કર્યું છે, એટલે કે જે યોગ્ય મેનેજમેન્ટ દ્વારા જે વપરાશ કરી અને ખેતીમાં ઉપયોગ કરીને, જેમ કે ખેતરના લેવલને લઈને કૂવો ગાળવો કે પાઇપલાઇનનો ખર્ચો કે ડ્રીપનો ખર્ચો, આમાં જો ઉપયોગ કરી અને ઉત્પાદન વધારે અને આવક વધે તો એમાં ફાયદો છે. બીજે ક્યાંય જો વેડફાઈ જાય તો એમાં નુકસાની છે. ત્યાર પછી વાત કરીએ તો કે આ કૃષિ બજેટ આવ્યા પછી ખેતીને લગતી જે કે ખાતરની કે જે બધી કંપનીઓ છે એના શેર બજારમાં થોડો ઘણો ઉછાળો આવ્યો છે. ત્યાર પછી જોઈએ તો કે પ્રધાનમંત્રી જનધન યોજના, એટલે કે આ યોજના દ્વારા કે ભારત દેશના સો જિલ્લા એવા સિલેક્ટ કરવામાં આવશે કે એમાંથી કે જેમાં ખેત ઉત્પાદન ઓછું છે અથવા ઉત્પાદન ક્ષમતા ઓછી છે એને કઈ રીતે ઉત્પાદન ક્ષમતા વધારવી, એમાં કઈ રીતે ખેત ઉત્પાદન વધારવું અને એમાં એક કરોડ સિત્તેર લાખ ખેડૂતોને પણ ફાયદો મળશે. કપાસ ઉત્પાદન વધારવા માટે આમ જોઈએ તો કે છેલ્લા બે વર્ષથી ત્રણ વર્ષથી જ્યારે ગુલાબી ઈયળ આવી ત્યારથી કપાસનું ઉત્પાદન ધીમે ધીમે ઘટતું જાય છે, વાવેતર પણ ખેડૂતો ઘટતું જાય છે. એના બધા ઘણા કારણો છે કે જેમાં ગુલાબી ઈયળ આવી, ઉત્પા ભાવ ના મળવા. હવે આ ઉત્પાદન કપાસનું વધારવા માટે પણ આગલા છ વર્ષ સુધીની પણ સરકારે યોજના મૂકેલી છે. એમાં બિયારણને લઈ અને ઘણા બધા પ્રાધાન્ય છે કે જે કાંઈ છે કે એક બીજી યોજના જે છે કઠોળને લગતી, જે એ પણ પાંચ વર્ષને લઈ અને મૂકેલી છે કે જેમાં તુવેર, મસૂર અને અડદ આ ત્રણ પાકનો સમાવેશ કરેલો છે. હવે આ બધું જે છે કપાસ છે કે તુવેર, મગ, અડદ છે એના બિયારણ માટેનું પણ ફાળવણી કરવાની આવેલી છે કે જેમાં સર્ટિફાઈડ બિયારણ છે, સર્ટિફાઈડ હાઇબ્રિડ બિયારણ છે, હાઇબ્રિડ બિયારણ. પણ આમાં જોવાનું એ રહેશે કે આગળ પછી આ બિયારણને લઈ અને કેટલું સફળ થવાય છે. ત્યાર પછી ખાતરની સબસિડીની વાત કરીએ તો કે ખાતરની સબસિડી જે ગઈ સાલ એક લાખ સત્તાણું હજાર ચારસો વીસ કરોડ હતી એ આ વર્ષે બે લાખ ત્રણ હજાર ચારસો વીસ કરોડ કરવામાં આવી છે. એટલે કે ટોટલ બજેટ જે પચાસ લાખ કરોડનું છે એનું ચાર ટકા જે બજેટ છે એ ખાતરની સબસિડી માટે ઉપયોગ કર્યો. જ્યારે સંરક્ષણ બજેટ જોઈએ તો કે છ લાખ એક્યાસી હજાર કરોડનું સંરક્ષણ બજેટ છે. એની સાપેક્ષમાં જોઈએ તો કે જે સંરક્ષણ બજેટ જે આપણું ભારત દેશનું છે એની ત્રીસ ટકા જે બજેટ છે એ બજેટની સાપેક્ષમાં ત્રીસ ટકા જેવું બજેટ છે એ આપણે ખાતરની સબસિડીમાં ઉપયોગ થાય છે. અને એમાં જે આ ખાતરની સબસિડી અપાય છે એમાંથી સિત્તેર ટકા નાઇટ્રોજનિયસ ફર્ટિલાઇઝર એટલે કે યુરિયા છે કે એ બેઝમાં અપાય છે અને જ્યારે ત્યાર પછી ત્રીસ ટકા જે સબસિડી છે એ ફોસ્ફરસ અને પોટાશિક ફર્ટિલાઇઝરમાં અપાય છે. ત્યાર પછી આમ જોઈએ તો કે જીએસટી જીએસટીના સ્લેબમાં વાત કરીએ તો કે જીએસટી જે આપણે મેઇન તત્વોવાળા એનપીકે છે એમાં પાંચ ટકા છે, માઇક્રોન્યુટ્રન એટલે કે બોરોન, ઝીંક હોય એમાં બાર ટકા છે અને જંતુનાશક, ફૂગનાશક કે નિંદામણનાશક છે એમાં અઢાર ટકા છે. આ સ્લેબમાં કોઈ પણ કાંઈ ફેરફાર કરેલ નથી જીએસટીમાં. અને બીજું કે જે જંતુનાશક છે એ મોસ્ટ ઓફ જે ઉપયોગ કરનાર વર્ગ છે એમાંથી ગણો તો નવ્વાણું ટકા વર્ગ છે એ ખેડૂત છે. એક ટકો વર્ગ હોય કે જે ઇન્ડસ્ટ્રીઝમાં કે જેમ કે ઉધઈ છે કે ટર્માઇટ છે કે ઉંદરમાં છે કે આ તે વપરાતી હોય, બરાબર. બાકી નવ્વાણું ટકા છે એ જંતુનાશક દવા છે એ ખેડૂતો જ વાપરે છે. જંતુનાશકને જે અઢાર ટકા જીએસટી છે એમાંથી જો જીએસટી ઓછો કરવામાં આવે તો એ થોડુંક આપણને સસ્તું પડે. તો આવી રીતે જે આ કૃષિ બજેટ છે એ અલગ અલગ પ્રકારે જોઈએ તો કે ખેડૂતોને અમુક અમુક એરિયામાં ફાયદો થાય. બીજું સ્પેશિયલ પ્રોજેક્ટમાં વાત કરીએ તો કે મખના કરીને અત્યારે જે વસ્તુ ખવાય છે કે જે ન્યુટ્રિટિવ પૌષ્ટિક આહાર તરીકે ઓળખાય છે કે જેની કમ્પેરિઝન કાજુ બદામ તરીકે પણ થાય છે, એ જે એનું વાવેતર બિહાર રાજ્યમાં વધારે થતું હોવાથી એમાં મખના બોર્ડ એક સ્પેશિયલ ડેવલપ કરી અને મખના પ્રોજેક્ટને પણ સરકાર આગળ વધારવા માગે છે. બીજું કે એગ્રીકલ્ચર પ્રોડક્ટમાં કે જે આવડું આ જે પ્રધાનમંત્રી જનધન યોજના છે એમાં સો જિલ્લા જે પસંદ કરવાના છે એમાં કે પોસ્ટ હાર્વેસ્ટ ટેકનોલોજી એટલે કે પાક પાક્યા પછી એને સંગ્રહ કઈ રીતે કરવો, કોલ્ડ સ્ટોરેજને પણ અમુક ચેનલમાં લઈ જઈ અને એને માર્કેટિંગના ઉપયોગમાં, અત્યારે કોલ્ડ સ્ટોરેજનો હેતુ એવો હોય છે પાક સંગ્રહ કરવો, પણ એને પણ જો એને એક વેચાણ વ્યવસ્થા એને સંકલન કરવામાં આવે તો પણ એમાં એક ફાયદો થાય એવું છે. એટલે કે બીજ ઉત્પાદન આવ્યા પછી પાકનું જે ગ્રેડિંગ છે, ક્લિનિંગ છે, સ્ટોરેજ છે એમાં પણ એક પ્રોત્સાહન આપવામાં આવેલું છે. ત્યાર પછીની જો બજેટની વાત કરીએ તો કે બજેટમાં અલગ અલગ ક્ષેત્રમાં જોઈએ તો કે મહિલાઓ માટે પણ અમુક અમુક પ્રકારના પ્રોત્સાહન હોય છે. એમાં જ ખાસ કરીને એસસી એસટી મહિલાઓ છે કે એને કોઈ યુનિટ શરૂ કરવું હોય તો એમાં વગર ગેરંટીએ કંઈક લોન આપવાનું પ્રાધાન્ય છે. લેબર એક્ટ માટે પણ સતત સુધારા થતા હોય છે કે જેમાં ઈ શ્રમ યોજના દ્વારા રજીસ્ટર થયેલા હોય છે એને ઈ આધાર જન ઈ આધાર જન યોજનામાં પણ એને સામેલ કરવામાં આવશે. ત્યાર પછી ચાલીસ હજાર જેવા આવાસ યોજના બનાવવાના છે કે જેમાંથી કે બે પંદર હજાર કરોડનું પણ એમાં બજેટ ફાળવેલું છે. સિનિયર સિટીઝન માટે જેને બેંકમાં વ્યાજની આવક હોય એમાં પચાસ હજારથી લઈ એક લાખ સુધીની ટીડીએસ ફ્રી કરેલું છે. એટલે કે કોઈને બેંક એકાઉન્ટમાં એફડી પડેલી હોય તો એમાં એક લાખ રૂપિયા સુધી એક વર્ષનું વ્યાજ આવતું હોય તો કોઈ પણ પ્રકારનો ટીડીએસ કપાશે નહીં. સ્ટાર્ટઅપ હેઠળ પણ પ્રોત્સાહન સતત છેલ્લા પાંચ વર્ષથી આપવામાં આવે છે. મેઇન પ્રોજેક્ટ છે કે બેટરીનું, કે બેટરીવાળી ગાડીઓને પ્રોત્સાહન આપવા માટે લિથિયમવાળી બેટરીઓનો કે જે રિસાયકલિંગના અને જે નિયમો હોય એમાં ફેરફાર કરી એમાં પણ ગવર્મેન્ટ પ્રોત્સાહન આપવામાં આવે છે. એમએસએમઈ કે કે નાના મોટા ગણી અને સાડા છ હજારથી સાત હજાર એમએસએમઈ ભારતમાં કામ કરે છે, એને પણ પ્રોત્સાહન આપવા માટે ઘણા બધા કાયદાઓમાં સુધારા કરવામાં આવેલ છે. અને બીજું છેલ્લે છે ડિફેન્સ, કે ડિફેન્સમાં ઘણું બધું એવું કે કે છ પોઈન્ટ એક્યાસી એટલે ચૌદ પંદર ટકા જેવો બજેટનો જે હિસ્સો છે એ ડિફેન્સમાં ફાળવેલો છે. તો આવી રીતે જે આપણું આ બજેટ જે શનિવારે રજૂ થયું એમાં અલગ અલગ ક્ષેત્રમાંથી લઈ અને ખેતીમાં કઈ રીતે ફાયદો અને કઈ રીતે નુકસાન છે એની આપણે ચર્ચા કરી. આ જે બજેટના આંકડા અને જે મંતવ્ય છે એ આંકડા આપણે કોઈ છાપામાંથી અથવા ઇન્ટરનેટમાંથી લીધેલા છે, કોઈ સ્પેશિયલ પરફેક્ટ મારા કોઈ એવા બનાવટી આંકડા કે એવું કંઈ છે નહીં. આ જે માહિતી છે એ માહિતી ખાલી ફક્ત વ્યક્તિગત માહિતી માટે ઉપયોગમાં આવશે. આ કોઈ એવું ડેટાકીય કે સંશોધન માટે એવું કંઈ કામમાં આવશે નહીં. નમસ્કાર.